કઈ બદામ વધારે ફાયદાકારક છે, પલાળેલી કે સૂકી? બદામ ફાઇબર, પ્રોટીન, વિટામિન ઈ અને મેગ્નેશિયમથી ભરપૂર હોય છે. બદામ ખાવી એ આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે, તેમાં કોઈ શંકા નથી. પરંતુ એક પ્રશ્ન વારંવાર ઊભો થાય છે કે બદામ ખાવાની કઈ રીત વધુ સ્વાસ્થ્યપ્રદ છે, પલાળીને કે પલાળ્યા વગર? તો ચાલો જાણીએ કે બદામને કેવી રીતે ખાવામાં આવે તો તેના પૂરેપૂરા ફાયદાઓ મેળવી શકીએ છીએ. બદામમાં કયા કયા પોષક તત્વો હોય છે? બદામમાં એવા ઘણા પોષક તત્વો હોય છે જે સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક હોય છે. બદામ ખાવાથી શરીરમાં fibre, monounsaturated fat, plant આધારિત protein, magnesium, vitamin E, calcium, riboflavin, niacin અને પોટેશિયમ ભરપૂર માત્રામાં મળી રહે છે. તેમાં ગ્લાયકેમિક ઇન્ડેક્સ પણ ઓછો હોય છે. એટલા માટે બદામના સેવનથી માત્ર ડાયાબિટીસના લક્ષણો જ નહીં, પરંતુ હાઈ કોલેસ્ટ્રોલ લેવલથી પણ રાહત મળે છે. જો તમે બદામ પલાળી દો છો તો શું થાય છે? બદામમાં ટેનિન નામનું કમ્પાઉન્ડ હોય છે, જે શરીરમાં આયર્નના શોષણને અવરોધે છે. પલાળીને બદામની છાલમાં તમામ ટેનિન શોષાઈ જાય છે. બદામની છાલમાં એન્ટી પોષક તત્વો હોય છે. ડાયટ એક્સપર્ટના મતે બદામની છાલમાં ફાઇટિક એસિડ નામનું રસાયણ હોય છે, જે પલાળ્યા પછી ગાયબ થઈ જાય છે. જો તમે આવું ન કરો તો તેને ખાધા પછી તમને પેટની સમસ્યા થઈ શકે છે. તેથી બદામની છાલ કાઢીને જ ખાવી સલામત માનવામાં આવે છે. જો તમે બદામને પલાળ્યા વગર ખાશો તો શું થશે? ડાયટ એક્સપર્ટના મતે જો આપણે બદામને પલાળ્યા વગર ખાઈએ તો તે આપણી પાચન તંત્ર પર ખરાબ અસર કરી શકે છે. આ સાથે તે અન્ય ખોરાકમાંથી આયર્ન, વિટામિન્સ અથવા ખનિજના શોષણમાં અવરોધ લાવી શકે છે. જેમનું પાચન તંત્ર પહેલેથી જ નબળું છે તેમણે બદામને પલાળ્યા વગર ન ખાવી જોઈએ.
બદામ કેવી રીતે ખાવી વધુ સ્વસ્થ છે? ડાયટ એક્સપર્ટના મતે જો તમે બદામના ગુણોનો પૂરો લાભ લેવા માંગતા હોય તો તેને પલાળીને ખાવી વધુ સ્વાસ્થ્યપ્રદ છે. આ કારણે બદામમાં મળતા પોષક તત્વો શરીરમાં સારી રીતે પહોંચે છે અને સ્વાસ્થ્યને સુધારવામાં મદદ કરે છે. એક દિવસમાં કેટલી બદામ ખાવી જોઈએ? બદામ ખાવાથી યાદશક્તિ તેજ થાય છે અને અનેક પ્રકારની શારીરિક અને માનસિક સમસ્યાઓ દૂર થાય છે. તમે તમારા રોજિંદા આહારમાં બદામનો સમાવેશ કરી શકો છો. એક દિવસમાં 15થી વધુ બદામ ન ખાવી જોઈએ. કેટલાક સંશોધનોએ એમ પણ દર્શાવ્યું છે કે બદામનું સેવન પ્રી ડાયાબિટીસ સ્ટેજમાં બ્લડ શુગરનું સ્તર સુધારી શકે છે, જે ડાયાબિટીસના વિકાસને રોકવા અથવા વિલંબિત કરવામાં મદદ કરી શકે છે. ઉનાળા, શિયાળા અને વરસાદની ઋતુમાં હેલ્ધી નાસ્તા માટે બદામ શ્રેષ્ઠ વિકલ્પ છે. ડ્રાયફ્રૂટના સેવનથી પેટ ભરાય છે અને તૃષ્ણા ઓછી થાય છે. આ રીતે ડ્રાયફ્રૂટનું સેવન વજન ઘટાડવામાં પણ મદદ કરે છે. જ્યારે ડ્રાયફ્રૂટનું સેવન હાઈ કોલેસ્ટ્રોલ લેવલ અને હાઈ બ્લડ શુગર લેવલ જેવી પરિસ્થિતિઓને નિયંત્રિત કરવામાં પણ ફાયદાકારક છે. વિડીયો જોવા માટે ધન્યવાદ અને જો તમને અમારા વિડીયો ગમતા હોય તો વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં.